નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રીસ જૂન બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર હું તમને ચણા તથા તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે છે. તો બંનેની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ ચણા અને તુવેરના બજાર ભાવ કેવા રહે છે આજે.
સાઠ પાંચ ત્રણ છ બોતેર તોતેર પંચોતેર એંસી બ્યાસી ચોરાસી સિત્તેર નેવું અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા નવ્વાણું માં લખો એક હજાર નવ્વાણું માધવ.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને નવ્વાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખા આ ચણા. એક હજાર ને નવ્વાણું રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ. એક હજાર ને નવ્વાણું રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી.
પચાસ બાવન ત્રેપન ચોપન અઠ્ઠાવન સાઠ પાંચસો ત્રણ છ સિત્તેર એકોતેર તોતેર પંચોતેર એંસી બ્યાસી એંસી રૂપિયા બ્યાસી ચોરાસી સિત્તેર નેવું અઠ્યાસી એક હજાર અઠ્યાસી સૂર્યા લખો સૂર્યા.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ચણા ભાઈ, જોઈ લો, એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો.
પંચાણું છન્નું અગિયારસો અગિયારસો રૂપિયામાં લગભગ માથાઓ.
ભાઈ, આ ચણાનો ભાવ અગિયારસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ, જોઈ લો, અગિયારસો રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં પણ સારા ભાઈ. અગિયારસો રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ક્વોલિટી ભાઈ ચણાની, અગિયારસો રૂપિયા ભાવવાનો આજનો.
પાંચ જવા જાઓ ભાઈ, ઝડપ કરો ને.
એક હજાર ને ત્રેપન રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ. એક હજાર ને ત્રેપન રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ત્રેપન ભાવ જો ભાઈ.
બોતેર તોતેર પંચોતેર એંસી બ્યાસી ચોરાસી સિત્તેર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છન્નું છન્નુંમાં લખો સૂર્ય.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને એક હજાર ને છન્નું રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને છન્નું રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, જોઈ લો.
એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ પાંચમાં લખો. બોલવું ભાઈ રમેશ. છ છ માં લખો રમેશ.
ભાઈ, આ ચણાનો ભાવ અગિયારસો ને છ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, જો ભાઈ, ક્વોલિટીમાં સારા, દાણે પણ મોટા ભાઈ. અગિયારસો ને છ રૂપિયા ભાવ આ સફેદ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, અગિયારસો ને છ રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જો ભાઈ, ક્વોલિટીમાં પણ માલ સારો હોય ભાઈ.
બાવન ચોપન ત્રેપન અઠ્ઠાવન સાઠ પાંચ ત્રણ છ સિત્તેર એકોતેર તોતેર પંચોતેર એંસી બ્યાસી ચોરાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા પૂરા અગિયારસો માં લખો ભાઈ.
ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ, જોઈ લો અગિયારસો રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા, અગિયારસો રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, અગિયારસો રૂપિયા ભાવ આનો. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને ચોત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તુવેર, જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આ તુવેરના. જો ભાઈ ક્વોલિટીમાં આવો માલ હે, તેરસો ને ચોત્રીસ ભાવનો. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને એકોતેર રૂપિયા થયો ભાઈ. વર્જી ને ભાઈ ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો તેરસો ને એકોતેર રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો તેરસો ને એકોતેર રૂપિયા ભાવ વર્જીનના. જો ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને ચુમ્માલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો તેરસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, તેરસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આ તુવેરના. જો ભાઈ આ તુવેરના ભાવ તેરસો ને અઠ્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો તેરસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ તુવેરના. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ તુવેરના. જોઈ લો ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને તેત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો તેરસો ને તેત્રીસ રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને તેત્રીસ રૂપિયા ભાવ આનો. ભાઈ આ તુવેરના ભાવ તેરસો ને અગિયાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો તેરસો ને અગિયાર રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, તેરસો ને અગિયાર રૂપિયા ભાવ જોવા ભાઈ તુવેરનો.